ધંધુકાની વાત કરીએ તો ધંધુકા શહેર સહિત પંથકમાં જશ્ન ઈદે મિલાદુન્નબીનો તહેવાર શાનો શોકથી યોજાયો. મુસ્લિમ સમાજના ધર્મગુરુ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની શાનમાં ઈદે મિલાદુન્નબીના દિવસે મુસ્લિમ સમાજ દ્વારા ખુશીઓ મનાવી તેમની યાદમાં ધંધુકામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ નીકાળવામાં આવ્યું હતું. આ જુલુસના રોજ જશ્ન ઈદે મિલાદ ઉન્નબીના મોકા ઉપર શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધંધુકા શહેરમાં ઠેર ઠેર જગ્યા પર નિયાઝનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તાલુકાના બાજરડા, રોજકા, પડાણા, ગુંજાર અને ઉમરગઢ સહિત ગામોમાં પણ જુલુસ કાઢીને ઈદે મિલાદની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. Story report by Asif Timbaliya, Dhandhuka.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.